શહેરમાં મહાશિવરાત્રી હસ્તકલા ઉત્સવનો નવલખી ગ્રાઉન્ડ ખાતે આજથી અગિયાર દિવસ માટે શુભારંભ કરવામાં આવ્યો છે ગુજરાત રાજ્યના ઉદ્યોગ અને ખાણ વિભાગ હસ્તક કમિશનર કુટીર અને ગ્રામોદ્યોગના નેજા હેઠળ ઇન્ડેક્સ સી એટલે કે ઇન્ડસ્ટ્રીયલ એક્સટેન્શન કોટેજ કાર્યવાંતિત છે ઇન્ડેક્સ સીનો મૂળભૂત હેતુ રાજ્યમાં હસ્તકલા હાથાળ કુટીર અને ગ્રામોદ્યોગની વંશ પરંપરાગત કલાને જીવંત રાખી કલાકૃતિનું સર્જન કરતા કારીગરોને સીધું જ માર્કેટિંગ પ્લેટફોર્મ પૂરું પાડી તેમની આજીવિકામાં વધારો કરવાનો તથા રાજ્યના ભવ્ય ભાતીગળ અને વૈવિધ્યપૂર્ણ કલા વારસાને સંવર્ધન કરવાનો છે ઇન્ડેક્સ સી દ્વારા મહાશિવરાત્રી પર્વને ધ્યાનમાં રાખી તારીખ પાંચમી માર્ચથી તારીખ પંદરમી માર્ચ દરમિયાન નવલખી ગ્રાઉન્ડ રાજમહેલ રોડ વડોદરા ખાતે મહાશિવરાત્રી હસ્તકલા ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે આ મહાશિવરાત્રી હસ્તકલા ઉત્સવમાં રાજ્યના વિવિધ વિસ્તારના હાથશાળ હસ્તકલા માટીકામ ચર્મ ઉદ્યોગ અને કુટિર ઉદ્યોગના સો જેટલા સંસ્થાઓ ભાગ લેનાર છે આમ કુલ બસો પચાસ જેટલા વ્યક્તિગત કારીગરો હસ્તકલા હાથશાળ મંડળીઓ સ્વૈચ્છિક સંસ્થાઓ સ્વ એનજીઓ સખી મંડળો ક્લસ્ટર્સના ના કારીગરો વગેરે દ્વારા પ્રદર્શન સ્થ આયોજન છે જેમાં દસ જેટલા જીવંત નિદર્શન સ્થ પ્રદર્શનનું પણ આયોજન કરેલ છે આ મહાશિવરાત્રી હસ્તકલા ઉત્સવનો સમય સવારના અગિયાર વાગ્યાથી રાત્રિના નવ વાગ્યા સુધીનો છે જેમાં કારીગરો દ્વારા રાજ્યની ભાતીગઢ હાથશાળ હસ્તકલાની વિવિધ ચીજ વસ્તુઓ જેવી કે પટોળા બાંધણી ભરતકામ વાસકામ અજરક બ્લોક પ્રિન્ટ ટાંગલિયા માટીકામ મોતીકામ ચર્મકામ પેચવર્ક ઇમિટેશન જ્યુલરી અકીકની વસ્તુઓ માટીની ચીજવસ્તુઓ જેવી કે ફ્લાવર પોટ માટીના વગેરે સાથે વરદ હસ્તે કરવામાં આવ્યું હતું કારીગરોને સીધું બજાર પૂરું પાડવાના ઉમદા આશયથી વડોદરાની રસિક અને કલા પ્રજાને આ મહાશિવરાત્રી હસ્તકલા ઉત્સવની મુલાકાત લઈ કારીગરોને પ્રોત્સાહિત કરવા અને કારીગરો પાસેથી ખરીદીની સુવર્ણ તક ઝડપી દંડક બાલકૃષ્ણ શુક્લ દ્વારા અનુરોધ કરવામાં આવ્યો હતો વડોદરા શહેર જે કલા અને સંસ્કૃતિની નગરી કહેવાય છે ત્યારે શહેરીજનો પણ કલા પ્રેમી છે ત્યારે આવા જે પણ બહેનો કોઈ કારણસર પોતે પરિવારની બહાર જઈ શકતી નથી ત્યારે પોતાના કલા કૌશલ્ય અને પ્રાવીણ્યના આધારે ઘેર બેઠા જ આપણી લોકકલા અને ભાતીગઢ આપણી કલા કારીગરીને જીવંત રાખતા પોતાના રોજગારીનું માધ્યમ બનાવીને આગળ વધી રહી છે ત્યારે એવા આ બધા જ કારીગરોને એક સ્ટેન્ડ પણ મળ્યું છે અહીંયા અને આપણા શહેરીજનો કે જે ગ્રાહકો છે તો ગ્રાહકોને સીધા કારીગરો સાથે જોડાણની પણ શક્યતાઓ બની છે અને કંઈક વખત પોતાના મનગમતી વસ્તુઓ ઓર્ડર આપીને બનાવડાવવાની શક્યતાઓ પણ ઊભી થઈ થઈ છે ત્યારે સરકારશ્રીના વોકલ ફોર લોકલના અર્થને પણ ખરા અર્થમાં સાર્થક કરી શકે છે આ માટે અહીં ભાગ લેનાર સૌને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ આ શિવોત્સવની ઉજવણી વધુ સારી રીતે અને વધુ આકર્ષક રીતે થાય તે માટે છેલ્લા ચાર વર્ષથી રાજ્ય સરકાર દ્વારા વડોદરા નવલાખી મેદાન ઉપર શિવરાત્રિના અરસામાં એક ખૂબ મોટા મેળાનું જ્યારે આયોજન કરવામાં આવે છે આ વર્ષે પણ છ તારીખ એટલે આજથી લઈને પંદરમી તારીખ સુધીમાં નવલાખી ખાતે ગુજરાત રાજ્યના રાષ્ટ્રીય એવોર્ડ વિજેતા આંતરરાષ્ટ્રીય એવોર્ડ વિજેતા એવા તમામ કારીગરોની સાથે ખાદી ઉદ્યોગ ગુજરાત હસ્તકળા ગુજરાત માટીકામ ગરબી ગુજરાત ઇન્ડેક્સી એટલે કે રાજ્ય સરકારની આ જે સ્થાનિક પ્રતિભાઓ છે એને ઉજાગર કરવા માટેની જેટલી પણ સંસ્થાઓ છે તેમના થકી આ તમામ કારીગરોનું આ તમામ કલાકારોનું પ્રદર્શન અને વેચાણનું જ્યારે રાખેલું છે કાર્યક્રમ અને તેમાં દેશ વિદેશના લોકો પણ એ જોવા આવતા હોય છે ત્યારે ગુજરાતનો જે અદ્ભુત કલા વારસો છે જે હસ્તકળાનો વારસો છે માટીકામનો વારસો છે તેને નિહાળવા માટે અને તે ખરીદી કરવા માટે આપના માધ્યમથી વડોદરા શહેરના અને મધ્ય ગુજરાતના તમામ નાગરિકોને પણ વિનંતી કરું છું અને સાથે સાથે આઠમી તારીખે જ્યારે ભગવાન શિવજીના પરિવારની નગરચર્યા થવાની છે તેમાં પણ આપણે બધા જોડાઈએ એ આપના માધ્યમથી તમારા નગરજનો પાસે વિનંતી લાગે છે આજે અઢીસો સ્ટોલ લઈ ઊભા કરવામાં આવે છે અલગ અલગ વિભાગના ખાદીનો જે આ સ્ટોલ છે એવા અન્ય સ્ટોલો બધા ઊભા કરવામાં આવે છે આખા ગુજરાતમાં આવા મેળા દરેક શહેરોમાં લાગતા હોય પણ વડોદરા શહેરમાં વેચાણ વધારે વધારે આ શહેરમાં થાય છે આજે પણ અઢીસો સ્ટોર લાગેલા છે વડોદરા શહેરના નાગરિકોને વિનંતી કરું છું હસ્તકળાના જે આ મેળો છે તમે દર વખતે તો એ પધારતા હશો પણ આ વખતે નવીનતા છે એ પધારો ઘણી વસ્તુ જોવા મળશે અને ખરીદવાનું બી મન થાય તો ખરીદો અને જે હાથની કામગીરીથી જે વસ્તુ ઊભી કરી છે અલગ અલગ ચીજ વસ્તુ બનાવી છે એટલે અલગ અલગ બહેનોને પોતે રોજગારી આપીને દરેક જણના ઘરમાં વપરાતી વસ્તુ એ એનું એક પ્લેટફોર્મ આપવા માટેનું આયોજન વડોદરાના નવલખી ખાતે કરવામાં આવ્યું છે આજથી આ હસ્તકલા મહોત્સવ એ પાંચ તારીખથી લઈ પંદર તારીખ સુધી નવલખી ગ્રાઉન્ડ ખાતે ખુલ્લો મૂકવામાં આવ્યો છે અને રાખવામાં આવ્યો છે આપના માધ્યમથી હું વડોદરાવાસીને આમંત્રણ આપું છું અને અમારી બહેનોને ખાસ આમંત્રણ આપું છું કે બહેનો આપણને ગમતી બધી જ ચીજવસ્તુઓ અહીંયા એક જ પ્લેટફોર્મ પર આપણને જોવા મળશે આપણે અલગ અલગ કચ્છની હોય તો કચ્છમાં લેવા નહીં જવું પડે અઢીસો સ્ટોલ દ્વારા અહીંયા બધી જ વસ્તુ ઘરમાં જે કંઈ વાપરવું હોય ચાદરથી લઈ મારી છોકરીઓને ગમતી અલગ અલગ ઓર્નામેન્ટ્સ તો મારી બહેનોને ગમતી અલગ અલગ સાડી પટોળા સુરેન્દ્રનગરના પટોળા દરેક વસ્તુ અહીંયા છે તો ચોક્કસ આપ નિહાળજો બી ખરા અને ખરીદજો પણ ખરા તમને જોઈને ચોક્કસ એવું થશે કે સુંદર મજાનું આયોજન અને આ જે આપણા ગુજરાતના કારીગરો દ્વારા વસ્તુ બનાવી છે